નમસ્કાર મિત્રો, યુટ્યુબની આ ચેનલમાં હું Bhatt Alpesh આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે સૌ ભારતના નાગરિકો છીએ. ELECTION આવે ત્યારે આપણે વોટ આપવા જતા હોઈએ છીએ, ત્યારે આપણને આપણું ચૂંટણી કાર્ડ યાદ આવે છે અને ઘણી વખત એવું થાય કે આપણું ચૂંટણી કાર્ડ આપણને ન પણ જડે, તો એ વખતે આપણો જે ELECTION ID card છે, એટલે કે આપણું જે EPIC NUMBER છે, આપણને ખબર નથી હોતી અને આપણે ઘણી વખત શોધવા માટે ઘણી મહેનત કરવી પડતી હોય છે. તો આજે હું તમને ઘેર બેઠા જે આપણી ELECTION કમિશન ઓફ ઇન્ડિયાની જે વેબસાઇટ છે એની ઉપરથી આપણું નામ, આપણે કયા વિસ્તારમાં આપણું નામ બોલે છે, અથવા તો પહેલાં પહેલાં તો આપણું નામ છે કે નહીં તે, અને હોય તો આપણો ELECTION ID card number, એટલે કે આપણે એને EPIC NUMBER પણ કહીએ છીએ, એ કયો છે તે પણ આપણે જોઈ શકીશું ઘેર બેઠા. અને આપણા BLO કોણ છે, અથવા આપણે કંઈ પ્રશ્ન હોય નાનો મોટો તો આપણે કોનો સંપર્ક કરવો, તો એની અંદર આપણા જે BLO હોય આપણા વિસ્તારના, એને પણ આપણે શોધી શકીએ છીએ, એમનું નામ પણ જાણી શકીએ છીએ, એમનો મોબાઈલ નંબર પણ જાણી શકીએ છીએ, જેથી અમને ફોન કરીને આપણો કોઈ પ્રશ્ન હોય તો આપણે એને રજૂઆત કરી શકીએ. ચાલો આ સૌ માહિતી આપણે ક્યાંથી મેળવી શકીએ અને કેવી રીતે મેળવી શકીએ તે જોઈએ. આ માટે સૌથી પહેલાં હું ગૂગલ સર્ચ બાર ઓપન કરીશ મિત્રો, અને ગૂગલ સર્ચ બારમાં હું એક વેબસાઇટનું નામ લખીશ, એ છે ભટ્ટ, આપણે અંગ્રેજી કરી દઈશું, bhattalpesh.com લખીશું, bhattalpesh.com, અને હું સર્ચ કરીશ એટલે અહીંયા આગળ Bhatt Alpesh લખેલું આવે છે, તમને સૌને ખબર જ છે. અહીંયા આગળ હું આની પર ક્લિક કરીશ મિત્રો. પછી આ જે સાઇટ ખુલે છે Bhatt Alpesh નામની, એમાં સ્ક્રોલ કરીને હું નીચે ઉતરીશ. અહીંયા આગળ અહીંયા લખ્યું છે અગત્યની વેબસાઇટ્સ, અહીંયા આગળ એમાં હું નીચે આવીશ અહીંયા આગળ, અને અહીંયા લખ્યું છે જુઓ, મતદાર યાદીમાં તમારું નામ શોધો, એની પર હું ક્લિક કરીશ એટલે આપણને આજે મતદાર યાદીમાં શોધો લખેલું છે, તમને એક ઓફિશિયલ વેબસાઇટ જે છે ચીફ ઇલેક્ટોરલ ઓફિસરની ઓફિશિયલ વેબસાઇટ પર લઈ જશે. આપણા ELECTION કમિશન ઓફ ઇન્ડિયાની આ ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, ત્યાં લઈ જશે. અહીંયા આગળ જુઓ લખ્યું છે ડિસ્ટ્રિક્ટ નેમ, અને એની બાજુમાં અહીં સિલેક્ટ કરવાનો છે, પોપઅપ મેનુ છે, આપણે અહીંથી પસંદ કરીશું. અહીંયા આગળથી મારો આણંદ જિલ્લો છે એટલે હું અહીંથી આણંદ પસંદ કરીશ મિત્રો. તમારો જિલ્લો જે હોય તમારે પસંદ કરવાનો છે આણંદ. સર્ચ ઓફ મોડ અથવા તો શોધવાની રીત બે છે, એક નામથી અને બીજા નંબરથી. જો તમારી પાસે EPIC NUMBER હોય તો બહુ સહેલું છે શોધવાનું. અહીંયા EPIC NUMBER આપવાનું છે તમારે અને સીધો અહીં EPIC NUMBER લખી દેવાનો છે અને આ જે કેપ્ચા કોડ જે છે એ મિત્રો તમારે અહીં લખી દેવાનો છે અને પછી સર્ચ કરવાનો છે, એટલે સીધું જ તમારું નામ જે છે આવી જશે. અને એના માટે ઇંગ્લિશમાં પણ તમે જોઈ શકો છો અને ગુજરાતીમાં પણ જોઈ શકો છો. પણ હું નામથી સર્ચ કરવા માગું છું, કેમ કે આપણને EPIC NUMBER તો મોઢે ના પણ હોય, એટલે હું અહીંયા બાય નેમ એટલે કે નામથી હું સર્ચ કરું છું. બાય નેમ, તમે આ બંને ઓપ્શનમાંથી જે અનુકૂળ હોય પસંદ કરી શકો છો. હું બાય નેમ પસંદ કરું છું અત્યારે. અહીંયા લખ્યું છે સરનેમ, અટક, અહીં લખ્યું છે નામ અને અહીં લખ્યું છે હસબન્ડ નેમ, એટલે કે આપણા જે પિતા કે પતિનું પાછળ જે નામ હોય, મારા પિતાનું નામ છે, કોઈ બેન હોય તો એમને પતિનું નામ પણ હોઈ શકે છે. આ ઉંમર લખવાની કોઈ જરૂર નથી મિત્રો. સ્ત્રી કે પુરુષ તમારે પસંદ કરવાનું છે. પુરુષ હોય તો પુરુષ, મેલ અથવા પુરુષ, અને સ્ત્રી હોય તો સ્ત્રી, અને અન્ય કોઈને આ લાગુ પડતું હોય એ પણ પસંદ કરી શકે છે. પછી અહીંયા આગળ જે કેપ્ચા કોડ છે એ અહીં લખવાનો છે. અહીં એક સૂચના આપી છે કે અહીંયા આગળ જુઓ, મતદાર યાદીમાં તમારું નામ શોધવા અટક, નામ અને પિતા કે પતિના નામના પ્રથમ ત્રણ અક્ષરો ટાઈપ કરો. ખાલી ત્રણ ત્રણ અક્ષરો લખશો તો પણ આવી જતું હોય છે. અહીંયા આગળ ચલો હું લખું છું એ મારું જ નામ. હું અહીં લખું છું Bhatt Alpesh કુમાર લખું છું. ચાલો આખું હું ALP લખીશ તો પણ આવી જતું હોય છે મિત્રો, તમે ટ્રાય કરશો તો આવી જ જશે. ચલો અહીંયા આગળ હું આખું નથી લખતો, RAM જ લખું છું. મારા પિતાનું આખું નામ રમેશચંદ્ર છે, એની જગ્યાએ RAM, ત્રણ ત્રણ અક્ષર લખશો તો પણ આવી જતું હોય છે. અહીં ઉંમર તમારે લખવાની જરૂર નથી. અહીં પુરુષ ઓલરેડી પસંદ કરેલું છે જાતિમાં, અન્ય જો કોઈ વ્યક્તિ હોય એને સ્ત્રી લાગુ પડતો હોય તો સ્ત્રી પસંદ કરવાનું છે. હવે આ જે કેપ્ચા કોડ છે મિત્રો અહીં લખવાનો છે 98D2X. અને અહીંયા આગળ સર્ચ લખ્યું છે, જુઓ અહીંયા આગળ, અને આપણે હવે સર્ચ કરવાનું છે. હું સર્ચ પર ક્લિક કરું છું. અહીંયા આગળ તમે ઇલેક્ટર ડિટેલ્સ જે છે એ ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં સર્ચ કરી શકો છો. હું હમણાં ઇંગ્લિશ જ રાખું છું અને સર્ચ કરું છું. નો રેકોર્ડ આવે છે. Bhatt Alpesh કુમારની જગ્યાએ મેં કેમાર લખ્યું છે, હું KU કરી દઉં છું અને હવે ફરી સર્ચ કરીશ. હવે હું CQYRF અને હવે સર્ચ કરીશ મિત્રો, એટલે તમે જોઈ શકો છો મારું નામ આવી જ જશે. અહીં નીચે આવી ગયું છે મિત્રો. અહીંયા આગળ અહીંયા આગળ વ્યૂ ડિટેલ, તમારે ડિટેલમાં જોવું હોય તો પણ જોઈ શકાશે. હું કરી બતાવું છું તમને. અહીંયા આગળ part number 27, name number and name assembly 112 number છે અને એસેમ્બલી મારી જે છે એ આણંદ આવશે. 27 ભાગ નંબર છે, પીએસ નંબર 27 છે, સિરિયલ નંબર 60 છે, surname, first name, middle name, ઉંમર, વર્ષ અને આપણે જે એપિક કાર્ડ નંબર કહીએ છીએ એ પણ અહીં આવી ગયો છે. જુઓ, હવે મારે એને ડિટેલમાં જોવું છે, મારા આખા કુટુંબનું નામ જોવું છે, તો અહીંયા આગળ વ્યૂ ડિટેલ છે, તમારે એની પર ક્લિક કરવાનું છે. વ્યૂ ડિટેલ પર તમે એની પ્રિન્ટ પણ કાઢી શકો છો મિત્રો. એટલે તમે જોઈ શકો છો અહીંયા બૂથ લેવલ ઓફિસર જે છે, મારા જે BLO જે છે, મારે કંઈ તકલીફ હોય આને લગતી તો હું અમને મળી શકું છું. પરમાર જીતેન્દ્રભાઈ દનાભાઈ ક્લર્ક, એડ્રેસ અને એમનો મોબાઈલ નંબર પણ આપેલો છે અને એડ્રેસ પણ આપેલું છે, હું ક્યાં એમને મળી શકું છું. તો આ રીતે તમે તમારું મતદાર યાદીમાં નામ, તમારો EPIC NUMBER, તમારા આખા કુટુંબની ડિટેલ પણ આવી જતી હોય છે અહીંયા આગળ, એ જોઈ શકો છો. તમે કયા નંબરમાં આવો છો, તમારી ટૂંકમાં ઇલેક્શનને જે મતદાર યાદી કે ઇલેક્શનને લગતી તમામ ડિટેલ અહીંથી મળી જાય છે અને તમારે જરૂર હોય એ રીતે એનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.